આ બાજુ બહુ આમ અંધશ્રદ્ધામાં છે હા બહુ આમ અંધશ્રદ્ધામાં વધારે માને હું માનતી નથી એમાં પછી હું ન માનું તો મને એમ કે તું તો ઈ કે સાવ નાસ્તિક છે તું કોઈ વસ્તુમાં માનતી નથી કે આ એટલે આપણે અહીંયા બેઠા હોય ને વાતો થતી હોય હ બીજા કે માનતી વાસ્તવિક અને નાસ્તિક એમાં બધામાં ફેર નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખ ભાઈ રાઠોડ ઉપર હંસાબેન એક મહિલાનો ફોન આવે છે જેની અંદર મિત્રો હંસાબેન કહેવું છે કે એ પણ નાસિક છે તે ભૂત ભુવાની અંદર વિશ્વાસ રાખતા નથી અને દરેક બાબતની અંદર તેઓ તેમના ઘરે પણ દાણા જોવા ન થાય તો તે ના પાડે છે અને આ બાબતનો વિશ્વાસ રાખતા ન હોવાથી તેઓ આ બાબતને લઈ મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે તો આવો સાંભળે કે હંસાબેન અને મનસુખભાઈ રાઠોડે ભૂત અને ભૂ વિશે શું ચર્ચા કરે છે મિત્રો રેકોર્ડિંગ સાંભળશે તો તમને પણ મજા આવશે તો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ અને મિત્રો તમે પણ ભૂત ભૂવામાં માનો છો તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલની હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો કાલે કર્યો તો તમને ફોન તમારો વીપડો નહીં કોણ બોલો మా అమరాజు బా అంశ్రద్ధ

જો હા એટલે મેં કીધું હું તમે મેં કીધું હું એને સમજાવું કે તમે એકવાર મનસુખભાઈના વિડીયો સાંભળો હું તમારો વિડીયો દરરોજ જોઉં છું અને આ વિડીયો મને બહુ ગમે છે મથી છે તમારી ઉંમર કેટલી છે انس હવે મારી ઉંમર છે ચોપન વર્ષ ઠીક ઠીક એટલે મારે બે વહુ છે બે છોકરા છે એની ઘરે દીકરા છે પણ જ ના પછી આ આપણે આ કોઈ નાના મોટા કામ હોય તો એમ કે તમે માનતા નથી માનતા નથી પણ કઈ બાબતમાં માનું એમ હવે આપડે કોઈ દિવસ એવું કઈ જોયું નથી ભગવાન જોયા નથી વિડીયો એવા આવે હું જોતી એટલે મને થોડુંક આમ લાગુ પડ્યું કે આ વસ્તુ બધી ખોટી છે પછી અમારે અહીંયા બે વર્ષ પેલા દુધાડા દુધાડા ની ધાવા ધાવા ગીર ધાવા એ વિડીયો તમે જોયા છે કે અંધશ્રધ્ધામાં છોકરીને બાપે મારી નાખી હા ઈ તો ઓલા વાડ માં કઈક હવન કર્યું તું હા હા ઈ અમારે આ બાજુ હા હવે ઈ અહી કેશોદ રેતા ઈ અત્યારે જેલ માં છે ટૂંક હજી એવા માણસો છે કે હજી એના ઉતારા ના તેન કાઢી કાઢી નાખ્યા એટલે મારો વિડિયો વાયરલ નો કરતા ને કે મને તકલીફ પડશે એમ ના બેન એમાં એવું છે કે ઈ તો તમે પોતે તમારી જે કઈ આ છે શક્તિ પ્રદર્શન કરવા માટે છે અને જે માતાઓ બહેનો છે એને તમે વિડીયા વાયરલ છે ને એના માટે છે બીજી સ્ત્રીઓનો જે હોફ છે જે સ્ત્રીઓની અંદર ડર છે જે ભડકાઈ ગયેલ છે એના માટે થઈને આપણે વિડીયો કે બીજી જે બૈરાવું છે એ બિચાર્યું દબાઈ ગયું હોય દિલ થી દબાઈ ગયું હોય બુસારો હોય એ એનો નીકળી જાય

હું એને કાયમ મારે ટસલ થાય હું કુ આ રેવા દો એમાં રેવા દયો તો એમ કે તમને શું ખબર હોય તમે તમે માણસ છો તમને ખબર હોય અરે મેં કીધું મને ખબર છે હું માણસ છું તમે માણસો ને સમજાવો તમે માણસ નથી એટલે આમાં પૈડા છો એટલે ઈ છે ને અમે જેની હારે વાત કરી ને એમાં જો ઉતરડ કરી આ બધી ધડધૂડ કરી તો ઈ પોતે જાગૃત કરવા માંગતા હોય ને તો અમારે એટલી લબાઈડ કરાય નઈ હું છે કે ખોટું લમડા ના લોઈ તોડી અને મતલબ નથી એક શબ્દ થી હજારો માણસો લાગે ઈ કરાય કે એક શબ્દ થી દેવાય ઈ બરાબર છે હું ઈ જ કેવા માંગું છું પણ હમ જેટલું બોલી ને એટલું જગત ને આપી દેવા માટે બોલી છે પણ ઈ હવે નથી હમજતા નકર ઈ અમારા નજીક મોકલો હું એનાથી છુપાઈ ના ફોન કર્યો મેં

હું કે કે દિવસ થી વાત કરવા માંગુ કે મારે મનસુખ ફોન કરો હું કવ આ વાત તો તમે એકવાર એનો વિડિયો સાંભળો તો તમને મેં કીધું તમે જાગૃત થઈ જાઓ તો કે ના ના મને કે તમે સાંભળ્યા કરો હું હું તો સાંભળવાની જ છુ પણ હવે આ આ તો અતિશય પડી ગયા એમાં તો મેં કીધું હું કવ હું ઓલા વિજ્ઞાન જાથા વાર હે ને મેં કીધું એને ફોન કરીને તમારે તમારી હારે મુલાકાત કરાવી દઈ કે આ હું છે ઈ હા પણ તો પછી નો માને તો આ કરવાનું થાય કઈ વાંધો નહીં બેન એ છે જેની ગ્રંથિ એ સુધરી જાય જેને જે માણસ અભણ છે જે બોકવા છે એની પાસે કઈ તમે ચંદન નો સુગંધ કરાવો તો એને એની ખબર નથી ઈ પાછા એવું વિચારે કે બ્રાહ્મણ એક બ્રાહ્મણ છે એ બહુ સારો માણસ છે ને કે બધું ગમે એવું કોઈ કરી મૂક્યું હોય તો કાઢી નાખે હવે એમાં તમને હસવું આવે કે એ કોણ એવો માણસ છે જે તમારું કાઢી નાખે એ હુડ કાઢી નાખે કે તમારું

આપડે આયખુ હોવા છતાં આપડે આંધળા થી કેમ કે આપડે આપડે ને દેખાય છે આ નજરે જોઈ છી તોય આપડે કુવામાં પડી છે તોય આપડે દાણા ઢોળાવી છી તોય આપડે માતાજીઓ ઉપર ભરસા માંગી છી તો આયખુ હોવા છતાં આપડે આંધળા થી હવે એમાં એવું એવું છે કે અમે એક મારે છોકરા ને છોકરો પાંચ વર્ષ નો છ વર્ષ નો છે એ બોલતો નથી બરાબર તો અમે માનતા નથી એટલે અમે એના રિપોર્ટ આ તે બધા complete છે એના એટલે હવે થી થોડું થોડું બોલવા મંડ્યો એમ કીધું કે ધ્રાંગધ્રા બેન છે એટલે હું માનતી નતી તો છોકરાઓ ને એમ કીધું કે અહિયાં જવું જ છે જવું હોય કે એને સ્મસાન માં વિધિ કરાવવી એમ છોકરા ની નાના છોકરા ની કે એની સ્મસાન માં વિધિ કરાવવી એટલે મેં એ બાબત માં ના પડી હું કવ આ મારે કરવું જ નથી મેં કીધું તમે કીધું એટલે હું આવી હવે અહિયાં ધ્રાંગધ્રા એ એના કેવાથી છોકરો બોલતો થઇ જાય ખરા નો થાય

ઈ હા ઈ તો ધાવા ગિરાય અમારે નજીક થાય અહી અને એના ફોઈ અમારી બાજુ માં હોય એને એવો પ્રશ્ન કર્યો તો કે ઈ ઈ બેન જી હતા ને એના છોકરી ના ફોઈ હા ઈ ઈ છોકરી ના અમારા મકાન માં રહેતા હા એને ઈ વિધી અને ઈ કે મારે કે હું પ્રેગ્નન્ટ છું કે એમ કીધું તો કે તેર મહિના થઈ ગયા તજે ને બાળક નો જનમ થયો હા હા એવા નઈતર કર્યા ના છોકરી કે ભોગ માગે છે એમ ઈ કે બેન અંતર આજે તમે જે ફોઈ આવે અત્યારે તમે પટેલ છો પણ પટેલ માં જેટલી જાગૃતતા આવી ને ઈ અમારા માટે ઓભાગ્ય છે કે અત્યારે લેડીઝ માં સ્ત્રીમાં જાગૃતતા આવી બધાને કે તમે રેવા દયો તો એ માને નહીં કોઈ એમાં એવું છે એ છે ને પોતે પોતાનું રીતે એટલે ન માને પણ આપણે મનાવાની જરૂર નથી એની મેળે માની જાય వర్ వర్ હા એ અંશધામ માં જ હતો ને એને અંશધામ માં એ એના છોકરી ના મોટા બાપા ને એનો બાપ બેઈ હતો હમ હમ બેઈ થી વાળ માં બાંધી દીધી ને પછી સવારે જોવા ગયા છોકરી મરી ગઈ હમ હમ સળગાવી તી બાજુ પેલા તો બધું આ બધું એની કપડા ના ને તેને ભેગા કરી ને બધા સળગાવ્યા હમ એવું થયું તું એટલે આપણે જાગૃતતા ફેલાવવા માટે થઈને આપણે પ્રચાર કરવાનો આપણે જાગૃતતા ફેલાવવા માટે થઈને બોલવાનું આ આ દુનિયાને સંદેશો દેવાનો એનાથી જાગૃત આવે આપણે ડર રહ્યો બિ રહ્યો તો નો થાય આપણા દુનિયાને તમે પ્રચાર કરો કે ભાઈ હું પોતે એમ કઉ છું એ પટેલની દીકરી કે ભાઈ આ ખોટું છે તો આ જગત ની અંદર એનો વિચારનો ફોલો થાય અને એનાથી આ સુધારો આવે

પણ અમે ડરતા જ નથી શું કામ કે આ જગતની અંદર અંધશ્રદ્ધા ના હિસાબે હજારો માણસો દુખી થાય છે તો હું એક એની વાહે ભોગ ના બની શકું આજે મારે સાંભળો આજે તમે મને સાંભળો છો તો યુટ્યુબ ના માધ્યમ થકી નકર મને ઓળખતા જ ન નથી તમને ખબર જ નથી મનસુખભાઈ કોણ છે એમ તમારી ઓળખાણ તમારા જગત ના આદેશ સંદેશ વિચાર ફેલાવા માટે તમારે રોડ ઉપર આવવું જ પડે નકર તમને કોણ સાંભળે તમે કથામાં જાવ તો તમને કથા ની ખબર પડે તમે સંતવાણી માં જાઓ તો સંતવાણી ની ખબર પડે તમે ગુંડાગીરી જાણો તો તમને ગુંડે ની ખબર પડે બરાબર એમ તમારે આ જાણવા માટે વિષય માથે જાવું પડે નગર તમને ખબર કેમ પડે હા હવે આમ નથી public ગાયડું બોલતા હોય આપણે video મુકીએ તો સીધા અમને ગાયડું બોલવા ને જેમ તેમ બોલવા મંડે તો અમે તો બનાવ આપડે એવા છે ને અસંસ્કારી માણસો હોય હા એ તો આપડે સમજવું પડે કે એમાં કઈ હોય ની માણસ નો હોય એને એને હામ્ભ્ડવા જ નો હોય કેમ કે જે માણસ સંસ્કાર વગરનો હોય જેના માં બાપ હલકા હોય હવે એવા મોરે આ દુનિયામાં કિંમત જ નથી

ના તો મેં માર્યું જ નહીં રાખતા એમ ના મનસા બેન નું તો એમાં એવું છે તો એની કિંમત નો થાય ઈ એનો મતલબ એવો થઈ ગયો તમે ઘરમેળે બનાવ્યું છે આજે હું છું તો મનસુખભાઈ હું તમને એમ કઉ તમે મનસુખભાઈ ભાઈ બોલું છું એવું નહીં કઉ તો એની વેલ્યુલેશન નથી સોનું હોવા છતાં સોના ને બગસરા નું ધાતુ કેવું ખોટી મેટર છે હંસાબેન હંસાબેન વાત કરે છે ને હંસાબેન પોતે એમાંથી ઈ જાગૃત બન્યા છે એવો જ ઉદ્દેશ પૂરો પાડવો પડે

કે ના ભાઈ આ સૂર્ય નથી ચંદ્ર છે તો જેને જે ઓળખે છે એ શું કેવાના આપડે એ જે ચંદ્ર છે એ પૂનેમ નો હોય એને ચંદ્ર કેવાય પછી બીજ થઇ જાય તો બીજ જ કેવી પડે પછી એને બીજ ને ન નો કહેવાય

અમે તો બેન જો બોલતા જોઈએ અમે તો જે માણસો ને પણ આજે તમે બોલો છો એ નવીન છે અમે બોલી નવીન નથી અમે નથી એટલે તમારા માટે નવીન નથી તમે બોલો એક આ જગત ને છે કે આ ઓડિયો સાંભળવાથી કેટલી સ્ત્રીમાં જાગૃત આવી છે કેટલી થઈ છે ઈ આ જગત પાડે છે હું તો બોલું જ છું રોહિત તો હું હું બોલું છું એની કિંમત નથી કિંમત તમારી છે યુટ્યુબ ની અંદર આ વિડીયો મુકાય ને તો કિંમત હંસાબેન ની કરશે કે ભાઈ હંસાબેન કુંભાણી પટેલ ની ભાઈ જો કદાચ આમાંથી બારી નીકળી ગઈ ને એ પોતે આટલી જાગૃત બની તો તમારા માં હજારો હંસાબેન જાગૃત બનશે હા એ બરાબર છે આજે તમે જો રોજ મારા એક એક બબે ત્રણ ત્રણ ઓડિયા રે બહાર જ આવે છે લેડીઝ શું ના જ ઓડિયા મુકાય છે કે ઈ મારી માથે ભરોસો કરે છે મારો વિશ્વાસ કરે છે મારાથી એને વિચાર મેચ કરે છે અને જગત જગતને ઉદ્દર ઉદાહરણ પૂરું પાડે છે ઓડિયો અમારો ગૌરવ છે આ જગત એનું ઉદાહરણ પૂરું પાડે હું તો બોલું જ છું તો એનું શું થઈ ગયું જેના ઘરે ખાંડ નું કારખાનું હોય એના ઘરે ખાંડ કિંમત ન હોય બરાબર જેના ઘરે સો ગ્રામ ખાંડ નથી ને એના ઘરે આ ખાંડ કિંમત હોય

એટલે અત્યારે હંસાબેન થી અમારી કદર થઈ કે હંસાબેન આ વાતને સમજી શકા હંસાબેન આ હંશામાંથી નીકળી શિકા હંસાબેન માં આટલો સુધારો આવ્યો હંસાબેન અત્યારે આમાંથી એનો વિચાર સુધરી ગયો એની વાણી સુધરી ગયું એનામાં પરિવર્તન આવી ગયું એ અમારે અમે ઓડિયા મૂકા ને એનું ફળ અમને મળ્યું હંસાબેન જો તમારી ઈચ્છા હોય તો હું આ ફોટા વગર નું વાયરલ નો નો બીજા અમે તમારો નહી મૂક્યો હા નવા બનાવતા રેજો ને હમણાં જોયા કરીએ બીજું હલો જય સરદાર જય જય